છે
હા, આ ડોહોય ઊંઘવા દેતો નહીં. આયા અને ભાભીને હુઈ ગયા ખુશ કર. બોલો,
આમ પંગ ચો વાયરો છે આમ ખેતીનો
વાયરો શું કરવાનો? ઘેર તાસન વાયરો શું કરશું કયો?
આમ ચો ફુવારા અડે છે ઊંઘવામાં.
તે ઊંઘો તમે.
હાય હાય કરે કોમ કોમ કરે, ઊંઘો તો આયો ઊંઘો તાપનો.
હું તો આ ઊંઘેલી જ છું કે. હમણાં આવશે પાવ કે તાન ચાલ લેવા જવાનું, એ પાહુ ચાલુ થઈ જાય. ઘણી વાર ઊંઘવા દે મને.
આ કેવા ઊંઝો ઘેર વાહણ ગહવા રહ્યો નહીં અને કેવા ઊંઝો છે શોખ. બટ ડોહાને લઈને આ ઊભી થા લી, ઊભી થા. આ મારી હારી હીના ખાટલો મારો લઈને હુઈ જાય છે, જબરી હે.
જો ના ડોશી કરો, ઘેર હક નહીં આલતા હોય તો ઘડી ગાડી
એ ભાભી ઊંઘો ને ભાભી.
પણ આ ખાટલો મારો છે મંગા ભાઈ.
પડે દે.
આ ચેવા હુઈ ગયો હું, વાહણ ગહવા ઘેર રહી નહીં.
આ મારો ડોહો કશું કે હા જોજે,
એ તાપ ચડ્યો છે ચોથી બેહન.
પણ મને ભય નાસી તમે જોયું જ નહીં.
ઓહો,
જોઈ ને એ તો પડે તારા હું કા ખાટલો લઈને બેસી જાય હે મારો વાહન ગહવા રહી નહીં સી. અને પેલા ડોહા શીખવાડવા લઈને હેડ્યો ભૂઈ ઊંજ પેલું ચારી પથરીનું ગુ હોય તો તારા.
મારા ડોહા તો હું કોઈ શીખવાતી નહીં, કોઈ શીખવાડ્યું ડોહા તમને?
નહીં શીખવાડતો.
અરે મને હું ખબર ડોહાન શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું. ભૂઈ હુઈ જા હેટ.
હું ચારી લેતા ને વાંધો નહીં.
તમે ઝેરી લો, બીજું કોઈ નહીં.
કોઈ હું તો ઝેરીલી નહીં, તને ઝેરીલી લાગુ છું હું?
ડોહો જ નતા
મારા જેવી તને જેઠાણી તો મલાઈ નહીં છે જગતમાં.
બખાવ કા ઊંઘવા દે હેડો તને ઘડી.
તો પાછી હુઈ જાય ભૂઈ ચારી પથરીનું ઊંજ
કોઈ નહીં પાથરું તમારા તાસમાં હું ચાર્યો પાથરું.
મંગો ચાર્યું ચાર્યું લેતા.
ચાર્યું લેવા જતા જોર આવે હિમ કે મને.
તમારા કોમ કઈ કઈ થાચી હું ચાર્યો લાવું.
તો કોમ તો કરવું પડે તાણે તો નહીં પીવોરા તો હાહરી છે, બધું કામ કરવું પડશે એવું.
હા, તાપનું બખાવ કરે ઊંઘો ને
બોલું એટલે કેવું કરવું લાગે છે મંગા ભાઈ, જોયું? ઊંઘો હવે શાંતિ.
ચાર્યું.
હું તો ઊંઘેલી જ છું, હવે ઊંઘવું જ છે મારે તો.
ઓ મંગો, આ ખાટલા ઊંઘ મેં પેલા એક કામ જઈને ઊંઘું છું.
ડોહો હા ખાવા દેતો નહીં. પેલા ના ઊંઘાડીને હવે ઊંઘ પાકવા થઈ એટલે કે ખાટલા ઊંઘ તમે ખોરી લાહો તેવું કહેતા હતા.
માં હારાન ફોન આવ્યો તો એ ગોળી હાલવાનું કહેતા હતા.
બાપા મેલન શાલ ઓફર શીખચોય ગોળી લાંબી નહીં હોરે મારા ભાઈના ઘેર.
એ આ ગોળી લઈને તો ચાલ લેવા તો જવા થાય.
આટલું ઓછો મારે તાસ ઓછો પડે તે તમે ગોળી લાઈન બધો એટલે એને મારે સેવા કરવાની.
આ ગોળી પર બેસી આવવાનું,
હા, ગોળી પર તમે મને ફેવરશો
ગોમમાં જવું તો એ ગોળી લઈને જવાનું.
એટલે પેલા તો ઊંચો થઈને પસરાશી પછી.
તો ભગવાન વેરા વાળા આયા છે.
હારો ઘડીક ઊંઘવા દેતા.
આ ખાટલા ઊંઘવાનું એક કામ ઊંઘું છું.
હાર ઊંઘો કોણ
મોટું કે જીવ બાકી છે. કોમ ફરીને જવું, પાણી ફરીને જવું.
હવે હું કરો હો?
એક કામ ઊંઘતો નહીં.
આ તે ઊંઘવા કે પણ
કોમ ફરીને જવું, પાણી નહીં ભરવાનું.
હવે નહીં કોઈ મોય હોનાના પગ તે તમારા બગડી જોઈશ. તમે પેલા જેવા થઈ ગયા જોડી રહી રહી.
એક કામ ઊંઘવાનો દાડો આવી ગયો છે. એક તો ઊંઘી જાય નહીં. હા, એક કામ ઊંઘવું પડે ખાટલા ખાટલા.
ભાભી બગડે છે ને તો ઊંઘવા દે એક તો એક તો કોમ કરી કરીને તો ઘેરો તાકી ગઈ છે. આ જેટલું કોમ કરું છું, આ ભાભી મારે તો બગડે ને બગડે હોય છે. એ ખાટલા ઊંઘી જાવ, હું એવું ઊંઘી છું એક કામમાં. આખો દાડો કોમ ચાલુ ને ચાલુ. આ કેરો મારા જે પોણી બોણી ચાલુ ચાલુ રહેશે. આ બાજરી બાજરી ઊંઘવા દે ને એક કામે.
ઊભો થઈશ. આ તમો મારે ઊંઘ અવાય આબુ પડે જોડે ઊંઘવા. મંગુ, અ મંગુડી, ના હો પડે, ના હો પડે, ટાપલી થઈને ઊંઘી છે આ તો. અને મારા દીવોના બાપડાને ઊંઘાડ્યો છે એ કામ. ઊભી તો હે, ચાર વાગ્યા, ભેંસો ને ચીકુડી નહીં વાટવાની.
હા, વાઢે છીએ, ઊંઘવા દે કે ઘડી.
હું વાટે છે? લે દાંતડું હે, મને દાંતડું તમટ લઈને આય, બધું કમ્પ્લીટ જ કરવું પડે મારા કાલે ગોટીવો નહીં પાછો. લે ઊભી થા,
બાપા, ઊંઘવાય દેતો નહીં હરખું.
લે ચાર વાગ્યા છે, ચીકુડી વાટીને જા, પછી ચાબા બના હેઠ ફટાફટ.
હવે ચા મેલે પણ હું ચીકુડી વાઢે આવું.
હું બેહું ઘણી વાર સોય લ જા હેઠ. અમે તાપનું કામ કરીને હું નહીં આવી તાપની
શેઠાણી થઈ ગયો હે ને, મારે બધું કરવું પડે.
વાટીને નાખ્યા ભેસન હો.
મળતું નહીં, ખાવા મળતું. મારે તો હું કરવાનું? ડોહો કશું કહેતો નહીં. મારા મા બાપને એવું કહું, જેટલું કામ કરાવે મને જેઠવાની જોબ કરવા નહીં જતી. કંટાળી ગયું. હવે નહીં વાટું તો એ ઘેર જઈને બખાડો પછી રોઈને કોને કહું? વાઢવા દે. શીખર કઈ આવું મને ચિયા ભવમાં આવું મળ્યું હ. મેં શીખર પેલા જન્મમાં હું પાપ કર્યા તા ભગવાન. બાપા, કંટાળી ગયો હે કોમ કરી કરી. આટલું લઈ જાઉં, પછી ચાળિયું લઈને આવું. હે થાકી ગઈ. અરે બાપા, માથા તડકો ચડી ગયો.
આઈ ગયો લ્યો.
મંગો,
થાકી.
હા
હું લસકા બસકા વાળા શાંતિ ઊંઘો ને.
જો તમે ભાભી ઊંઘવા દે હ.
આ તાપ બે વાગ્યા,
મંગાભાઈ, ચાર વાગ્યા ચાર, અને કલ્લો લઈને આયા સા ભેંસો પર મળે ચા ચીકુડી તો વાટવી પડે કે નહીં?
તું ઠંડુ થવા દે.
ડોહા કહું
અમે ચો સુધી ઠંડુ થવા દેવું હોય તમારે?
પાંચ વાગે જ કહું વાઢું જઈ પણ તાપ જબર લાગતો હતો એટલે પાછી આઈ કરલું વાઢ.
હા, ઠંડા કોનું વઢાય
તે આટલો કલ્લો તું ખાઈ જા,
આ મી ખાધું હોય તો સારું જ તું કહ.
તારે આટલું હું વાઢીને આવી? એ પાથરા વધારે પાડ્યા હોય તો ભેંસો ખોત ના.
એ તો ઠંડા પાંચ વાગે વાગશી.
આમાં જેઠને આબા દે કે આવું આખો દાડી બોલ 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 આવર્યું.
જેઠ તો આવશે હમણાં.
ડોશી,
હડો. હા હું હા
ડોશી, ને ત્યારે વાગ્યા ચા બા તો પોત હરો.
હવે અરે ચીકુડી વાટવા જઈ હતી, ચીકુડી આટલી વાટીને આવીને બેઠો કે તાપ લાગે છે, તાપલો થઈને બેસી ગયો, ચા બનાવવા જશે.
હા હે ભાઈ,
અરે આલા પાણી પાણી વાળી ઝારમાં આપણે
ઓહો પીડ્યું ને
પી રહ્યું તો આટલા કો ચા બા મિલે પીએ તો ના પાડે છે.
તો ભાભી ચા મિલ લે હળો.
ચા જહ માંગુ મેળવા તમે જોવા જો છો પોણી વળી શકે હું કરો છો ભાઈ કે કોઈ.
આ બાજરી ના પાઈ
હવે તો એ બાજરી પાઈ એટલે નવરા થઈ ગયા.
હા, તમારું કામ તો નહીં દેખાય. આપણે હાથ હોનાનું કરશું ને તો ના દેખાય.
કશો એ તો બધું દેખાય જ છે. તું ઉપર જે ચીકુડી લઈને જા, એ પેલો પાડો નાહી દેજે અને તું ચા બનાવીને ફટાફટ લઈને આય હેડ.
અને તાપને બેહવા દે, આખો દાડો કોમ કરે કરે કરો તમે એનું.
જેઠ ભા, જેટલું કામ કરું તોય લગી રે હોન ગુણ નહીં. શું કરવાનું મારે કયો?
મારે તો બધા ગુણ જ છે, ચિયા ગુણ નહીં.
હવે તાપની મૂકો બે હમણાં બે પોટલા વાઢવા દે, મોડા વાઢું તોય હાય હાય કરું. કોઈ ઊંઘી હતી ને ખાટલામાં તો ઊંચી કઈ ભોય નાઈ દીધી કે એટલું ઝેર કરું હાર્યો.
ઠંડુ થાય ને કહું ભાઈ બે પોટલો વાઢો.
એ મોડા ઠંડા પણ વાઢો, તાપને મોઢું પડે.
હા, આ તાપસન
અરે ઠંડુ પડે છે ડોહા, આટલું બધું છે ઠંડુ ઠંડુ કરો છો. બે ભાઈ બે ઝાર વાટ્યા બે ભારા હેડો હેડો.
તને જો વધારે આવે ખબર હા.
એ ઝાડ ઝાડમાં તો જોર નહીં આવે, જો હેડો બે ભારા વાટી લાવો. બેસો દોવાની પછી હું દૂધ કાઢ ખાધાવાનો તો
ખાટલા ભોય નહીં ચાલતા, ભૂઈ નખાય ખાટલા મી.
તે નાખું હું કરવા ઊંઘ માર ખાટલા
તને કોઈને ભૂઈ નાખી દીધી?
મને કોઈ તો નાખા મારી નાખું. હવે
પાવરનું જ પાર નહીં, આખો દાડી પાવર જ કર આખો દાડી.
પાવર તો હન રહેશે ને રહેશે.
આખો દાડી આ ભેંસવાનું કરી કરીને આલે પગાર એરો ગણું તોય અમે કશું કહેતો નહીં.
તે મોટી હું ઘરમાં બધું પૂરું હું કરું છું, તમે નીકળતા હજી વ્યવહાર આવશે ને તમારા હાથમાં એટલે તમને ખબર પડશે.
એમાં ખાવા હાલતી નહીં કશું. સાસ હાલ ખાવા સાસુ પેટ ભરાય,
એ તો પછી ગયડો થઈ ને તારા કોમમાં આવે. અત્યારે જે ભેગું કર્યું એ ગડપણમાં કોમમાં આવે ડોહા.
પણ હાલતે ને ખાવા જવું ના જોવા કોમ નહીં કરતી.
ખાવા તો આલું છું, તને નહીં હાલતી.
ત્યાં તો હાલને સાસ એટલી ખાવા હાલી સાસ શું થાય?
સાચું થાય.
એ તો રાતે એક ટાઈમ ધરાઈને ખાઈ લેવાનું.
તાર તો ત્રણ ટાઈમ ખાવા જોવો, તાર તો
તે મારે તો મારા બાપના ઘેર ખાધેલું એટલે મારે ખાવા જોવો.
એને ખાવા ના જોવો તાન.
એને તો ચાલે ના ખાય તોય.
ઓય તો રોબર્ટ છે,
હા રોબર્ટ છે, તમે જો ને બાબા મને મગજ ખરાબ કર્યા વગર તમે જો ચાર વાટ કેવા બે ભાઈ હેડો.
તારા ચારો કરી મગજ સારું હોય.
અરે જા તું એ હેડ, આપડા તું ચા બનાવવાનું કર હેડ.
આખો દાડો મગજ ખરાબ જ હોય ને, તાર તપેલું તપેલી હોય તું.
ઓહો
હારો કહેતા ગોળી હાલવાની.
ગોળી કદા
ઓહો, મને હાલવાનું કહેતા હતા.
બરોબર.
ગોળી લાવીએ તો ફરવા તો થાય.
હા તે ઘોડું સારું આમ તો.
ગોરું હારું નહીં, એ જવું પોણી વાળવા જવું તો ગોરું લઈને જ જાય.
હોવા હોવે, એનું પેટ્રોલ ના પૂરો પડે નહીં, હાલ ના પુરાવું પડે.
હા, પેટ્રોલ પુરાવું પડે, એ શેઠે સોરી મેલે ચડે જાય.
બરોબર, એવું લાવો તા આપણે.
એવું જ લાવવું છે.
એટલે મારા ફેર બે ત્રણ પોટલા વાઢવાનું કર્યું તમે.
હા તે લાવો.
આમાં ડોહો બેઠા બેઠો નખરો કરે જાય.
ગોરું તો છૂટું જ ચડાવ.
જે ચડશે પછી મારે શું વાંધો?
લાંબા દે કે પડે તને હની લાય બળી જાય છે. મારો દીવો લાવે હે ને આલે હ તારો ભાઈ તો લાંબા દે ને
કે તમે નહીં ખેતરમાં જતો, બધું મારે કરવાનું પછી એકલી.
એ તો ચડશે.
ના બરે પેટ્રોલ આ છોડી મેલો ચડે જાય.
બરોબર. તરે જાય.
આ તો યુવાના પગ ના દુખું એવું કરી મેલ્યું ડોહોય.
આ પોણી વાળી પા ગોળી પર બેસી જાણું. આ ગોમમાં જવું તોય ચિંતા કરી,
ના, ઉપર બેઠ ના કરવાનું.
તમારે જ ભાઈ જવું તોય ચિંતા કરી.
ના.
આ બેસી ગયા છોડી મેલી.
બસ બસ, આમાં લાંબી હોય તો લાવજો, પણ તમે હેડો ને તારે ખેતરમાં.
હા, તે લાવી દો.
હેડો ઉભા થો.
હેડો હેડો, આ ભાભીની આ ખાવા દે.
લે, આને જપા દે.
ઓ જો ખેતરમાં વાતો કરજો બે ભાઈ.
હા,
હેડો. ખાટલા પાડ્યા છે બદનાના ખાટલા પાડ્યા છે.
ના, હા, તું બેસ ખાટલામાં આરામ કર તું તાર.
બાપા મારે જોડી બેહું નહીં નકા તો
તું એ ઉપર જા હેડ, ચા બા બનાવી ના હેડ ફટાફટ.
રાતે ગોળી માથાની ગળી પડશે એવું તો ફોન તો પગે.
હવે તો બે બોડીઓ વધારે કરજે જા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.